લાઈનોની કોઈ વ્યવસ્થા નથી. આજે તો લગભગ દોઢ બે લાખ પબ્લિક આવી હશે.
રાત્રે કેટલી પબ્લિક હશે? ત્રણ થી ચાર લાખ પબ્લિક જેવું કહેવામાં.
બહુ વધારે પબ્લિક હતી અને બિલકુલ અવ્યવસ્થા હતી અત્યારે.
હશે.
नहीं, और, और एक्चुअली भीड़ बहुत ज्यादा आ गई थी, मुझे लगता
બ્રિજ સુધી ગયા હતા, પણ બ્રિજેથી અમને પાછા પરત મોકલી દીધા.
કેમ, પહેલી વખત આવ્યા છો?
ફર્સ્ટ ટાઈમ આવ્યા છે બધા અને લાસ્ટ ટાઈમ આવીએ છીએ, લાસ્ટ ટાઈમ આવીએ છીએ.
ફરી નહીં આવો એવું છે? નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ધાર્મિક મહત્વ ધરાવતી નર્મદા પંચકોશી પરિક્રમા માટે ગઈકાલે શનિવારે સાંજે અચાનકથી લાખોની જનમેદની ઉમટી પડતા રામપુરા ઘાટ તરફ જતા રસ્તાઓ ઉપર ચક્કાજામ થઈ ગયું હતું. રેંગણ ઘાટથી રામપુરા કીડી મકોડી ઘાટ તરફ નાવડીની વ્યવસ્થા પણ કોલેપ્સ થઈ જતા ભારે અફરાતફરી મચી હતી. કેટલાય લોકો અધૂરી પરિક્રમા મૂકી પરત ફરવા મજબૂર બન્યા હતા. ત્યારે આજે સવારે રવિવારે અગિયાર કલાકે અમે વાવડી ચાર રસ્તાથી પરત આવી રહેલા શ્રદ્ધાળુઓ સાથે વાતચીત કરી હતી. ગઈકાલે રાતની પરિસ્થિતિ અને નર્મદા પરિક્રમા વિશે વ્યવસ્થા જે ઊભી કરવામાં આવી છે તેના વિશે અમે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
અમે વડોદરા.
વડોદરાથી આવીએ છીએ અમે.
તો આ પરિક્રમામાં કેવું છે વ્યવસ્થા?
પરિક્રમામાં ઘાટ પર બહુ અવ્યવસ્થા છે. ત્યાંથી તિલકવાડાથી આવતા બોટની વ્યવસ્થા નથી, લાઈનોની કોઈ વ્યવસ્થા નથી. આજે તો લગભગ દોઢ બે લાખ પબ્લિક આવી હશે.
રાત્રે કેટલી પબ્લિક હશે? ત્રણ થી ચાર લાખ પબ્લિક જેવું કહેવામાં.
બહુ વધારે પબ્લિક હતી અને બિલકુલ અવ્યવસ્થા હતી અત્યારે તો.
હશે. અને બોટમાં છે ને, જે પ્રમાણે આટલો પેલો આપણો હર હરણી કાંડ થયેલો, એવા જેવા આ લોકો પેલી કેપેસિટીથી વધારે બેસાડી રહ્યા છે.
મારામારી થતી હતી ઘાટ પર.
बोट में चढ़ते समय लोग गिर जा रहे थे, लेडीज तो गिर ही रही थी और बहुत मैंने बोट में अच्छे से चढ़ा हुए, हम लोग भी गिर के ही चढ़े हैं बोट में और एकदम मैंने हाँ, बहुत बहुत रिस्क था, बहुत रिस्क था।
तो रिस्क है क्या क्या यहाँ की लोकल अथॉरिटी बोल रही कि हमने बहुत अच्छी व्यवस्था जमाई है यहाँ पे।
नहीं, और, और एक्चुअली भीड़ बहुत ज्यादा आ गई थी, मुझे लगता है उन लोगों ने भी नहीं सोची होगी, क्योंकि ये दो दिन की छुट्टी के कारण थोड़ा अनएक्सपेक्टेड भीड़ था, तो इसलिए थोड़ा सा तो। पर हाँ, पुलिस थी वहां पे, बहुत अच्छे से बोल रही थी कि आप लोग धक्कम धुक्की मत कीजिए, आराम से रहिए, पर पब्लिक पब्लिक तो थोड़ी इम्पेशेंट हो ही जाती है, छोटे बच्चे हैं, ये है। हाँ, बहुत बहुत ज्यादा हो गए थे लोग। लाइन वगैरह जो उन्होंने जो बैरिकेड बनाए हैं ना, उनको और प्रॉपर और लंबा लेना चाहिए, स्टार्टिंग से लेके एंड तक, क्योंकि जैसे एंड में बोट के पास आके फिर सारे एक हो गए, तो वहां पे वहां पे आके बोट के पास आके फिर पानी के पास वो वो चीज फिर मैनेज नहीं हुआ, वो लाइन होना चाहिए था।
मैडम, आपका नाम?
અડધા
हम बड़ौदा से आए हैं।
અડધા લોકો.
શું નામ છે? ક્યાંથી આવો છો?
ગોપાલસિંહ, બરોડા
ક્યાંથી આવો છો? તો પરિક્રમામાં જઈને આયા?
જઈને અમે રાત્રે અહીંયાથી બેરિકેડ માર્યા હતા, અહીંથી વાવડીથી ચાલીને ગયા હતા રણછોડજી મંદિર.
આ વાવડી ચોકડી છે, અહીંયાથી તમે હમ હમ
ત્યાંથી અમને રણછોડજી મંદિરથી ચાલવાનું ચાલુ કર્યું હતું અને અમે ઠેઠ ચાલીને બ્રિજ સુધી ગયા હતા, પણ બ્રિજેથી અમને પાછા પરત મોકલી દીધા.
કેમ બ્રિજથી? એટલે
પબ્લિક બહુ છે, બોટની વ્યવસ્થા ના હોવાને કારણે અમે પાછા નીકળી ગયા. અમે અધૂરી યાત્રા કરીને પાછા આવ્યા.
તમારી પરિ- પરિક્રમા પૂર્ણ નહીં થઈ?
નથી થઈ.
તો તંત્ર એવું કહે છે કે અમે બહુ સારી વ્યવસ્થા કરી છે અને બહુ સારું.
એ તંત્ર જાણે, અમારા એક્સપિરિયન્સ કીધા, આગળ તમારી મરજી.
કેટલા લોકોનું ગ્રુપ હતું તમારું?
અમારું લગભગ અમે ચૌદ ને ચૌદ અઠ્યાવીસ અઠ્યાવીસ જણનું ગ્રુપ હતું.
ગયા વર્ષે તમે આવ્યા હતા પરિક્રમા માટે?
ના, ફર્સ્ટ ટાઈમ આવ્યા છે બધા અને લાસ્ટ ટાઈમ આવીએ છીએ.
પહેલી વખત આવ્યા છો? ફરી નહીં આવો એવું છે?
લાસ્ટ ટાઈમ આવીએ છીએ.